અમે મોરબી જિલ્લા દલિત સમાજના તમામ આગેવાનો એકઠા થઈ મળી અને જે અત્યારે દારૂની પરિસ્થિતિ ભયંકર મોરબી જિલ્લામાં થઈ ગઈ છે, દારૂ જુગારના રવાડે જે યુવાનો ચડી ગયા છે, જે યુવાધન વેડફાઈ રહ્યું છે, એના માટે અમે આજે એસપી સાહેબશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં એવો અમે ઉલ્લેખ કર્યો છે કે મેક્સિમમ જે અનુસૂચિત જાતિ વિસ્તાર છે, જે દલિત પછાત વિસ્તાર છે, એના લોકો ભણેલ ગણેલ એટલા બધા નથી અને કાયદાના અજ્ઞાન છે, જેના કારણે આ દૂષણ અમારા અનુસૂચિત જાતિ મહોલ્લામાં ખૂબ જ પ્રમાણમાં વધી રહ્યું હોય. અમે સાહેબને એ કહેવા માટે આવ્યા છે કે અમારા જે અનુસૂચિત જાતિ વિસ્તાર છે એમાં અમારું યુવાધન બરબાદ ન થાય, અમારી બહેન દીકરીઓ વિધવા ન થાય, એના માટે થઈ અને આ વિસ્તારની અંદર ખાસ એક કોમ્બિંગ કરવામાં આવે અને આ વિસ્તારમાં જે દારૂનું વેચાણ છે, ડ્રગ્સનું વેચાણ છે, એ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે, દારૂબંધીના કાયદાનો સખત અમલવારી કરવામાં આવે, એવી આજ બધે અમે દલિત સમાજના તમામ પક્ષના અમારા સિનિયર આગેવાનો સાથે અમે એક આવેદનપત્ર આપવું આજે આપ્યું છે.